વાર્તા રે વાર્તા, ભાભો ઢોર ચારતા, ચપટી બોર લાવતા, છોકરાઓને સમજાવતા. આ કહેવત તમે ચોક્કસપણે સાંભળી હશે. આજે પણ દાદા વાડીએ જાય છે, સીમમાં જાય છે, ધણહેરમાં જાય છે અને બોર પણ લઈ આવે છે, પણ એ બોર ખાવાવાળા બાળકો આજે તેના ઘરમાં નથી, કારણ કે ભૌતિક સુખ સગવડની લાલચમાં આજે ઘણા બધા માણસો હિજરત કરીને શહેર તરફ જતા રહ્યા છે. આજે પણ એ બોરડીમાં બોર આવે છે, ખૂબ મીઠા છે, પણ તેને ખાવાવાળા માણસો કે તેને વીણવાવાળા માણસો આજે ગામડામાં નથી. તો મારી સાથે બ્લોગ્સમાં બન્યા રહેજો. હું તમને બતાવવા જઈ રહ્યો છું ચણીયા બોરની એ બોરડી, અને આજે પણ એ બોર વીણવામાં એટલો જ આનંદ આવે છે. તો મારી ફેમિલી સાથે આજે અમે જઈ રહ્યા છીએ ચણીયા બોર વીણવા. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો.
અમારા ગામના ભાગોળે અમે આવી ચૂક્યા છીએ. અમારા ગામનું ધણશેર ખૂબ જ વિશાળ છે. ગામની ભાગોળમાં ખૂબ જ માત્રામાં ચણીયા બોરની બોરડીઓ આવેલી છે. ફાગણ મહિનામાં ખૂબ જ માત્રામાં બોર પાકી જાય છે. ખાસ કરીને બાળકોને બોર વીણવા ખૂબ જ ગમતા હોય છે. બોર વીણવાનો એ આનંદ, એ મજા, એ મસ્તી ગમે તેટલા રૂપિયા ખર્ચવાથી પણ નથી મળતી. તે મજા લેવા માટે તમારે ગામડે આવવું પડે. મોબાઈલ કે કોમ્પ્યુટરની ગેમ કરતાં પણ જો તમારે વધારે આનંદ અને મસ્તી કરવી હોય ને, તો ચોક્કસપણે એકવાર તમારે બોર વીણવા આવવું પડે. તે મજા, એ આનંદ કંઈક અલગ જ અને અનેરો હોય છે. ચાહત, પ્રિન્સી અને પાયલ તેનો આનંદ માણી રહ્યા છે. ગામડામાં રહેવાનો સૌથી મોટો ફાયદો એ જ છે કે શુદ્ધ હવા, પાણી અને કુદરતી રીતે પાકેલા ફળ ફળાદી અને તાજા શાકભાજી ગામડામાં ખાવા મળી રહે છે. બોર પણ ખૂબ જ માત્રામાં પાક્યા છે. ચણીયા બોર ખાવાથી ઘણા બધા ફાયદાઓ પણ થાય છે. ચણીયા બોર ખાવાથી તમારા ચહેરાની ચમક વધી જાય છે. બોર ખાવાથી શરીરના હાડકાં પણ ખૂબ મજબૂત બને છે અને ચણીયા બોરમાં ભરપૂર માત્રામાં વિટામિન સી પણ આવેલું છે. તેનાથી તમારા શરીરનું સંતુલન જળવાઈ રહે છે અને સાથે સાથે ચણીયા બોર ખાવાનો સ્વાદ તો ખરો જ. આ વર્ષે બોરનો ખૂબ જ સારો એવો પાક પણ આવ્યો છે. ચાહત અને પ્રિન્સી બંને મારી લાડકી દીકરીઓ છે. તેને હું પહેલીવાર મારા ગામડાના સીમાડા સુધી બોર ખાવા, બોર વીણવા માટે લઈને હું આવ્યો છું, કારણ કે અમારા સમયમાં બોર વીણવા માટે
અમે ગામના સીમાડા વટાવી જતા હતા. તે હદ વટાવવાનો એટલો આનંદ મળતો કે તેની કોઈ સીમા જ ન હતી. બોર વીણવા માટે અમે દૂર દૂર સુધી જતા રહેતા હતા. તે સમયમાં ખૂબ જ ઓછી માત્રામાં લોકો સીમમાં કે ખેતરમાં વસવાટ કરતા હતા અને ખેતરમાં, વાડીમાં ખૂબ જ પાણીની અછત પણ વર્તાતી. બોર ખાઈ ખાઈને તરસ પણ ખૂબ જ લાગતી, પણ પીવાનું પાણી ક્યાંય ન મળતું હતું અને ચાલી ચાલીને થાકી પણ જતા, છતાં પણ એ આનંદ અને મજા ખૂબ આવતી. ગામમાં ખૂબ જ ઓછા એવા છોકરાઓ હતા તે ગામના સીમાડા સુધી ગયા હોય. ગામના સીમાડા સુધી બોર વીણવા જવું તે સમયમાં ખૂબ મોટું કાર્ય કર્યું હોય એવું અમને લાગતું.
પણ આજે બોરડી સામે જોતા જ એવું લાગી રહ્યું છે કે બોરડી આપને અને મને ઠપકો આપી રહી છે. તે કહી રહી છે, ખૂબ જ મહેનતથી હું ધરતીમાંથી પાણી ખેંચી ખેંચીને હું તમારા માટે ચણીયા બોરને પકવું છું. જ્યારે બોર પાકે છે ત્યારે ખૂબ જ હું હરખાઉં છું, પણ એ બોર ખાવાવાળા બાળકો, બોર વીણવાવાળા એ લોકો મારા બોર વીણવા માટે આવતા નથી. મારા બોરને ખાવા માટે મને લાકડીથી મારતા, બોરને ખેરવા માટે મને ખૂબ જ જોરથી હલાવતા અને ઝંઝેડતા, છતાં પણ હું ખીજાયા વગર હરખથી તેને બોર આપતી. આજે મારા બોર પાકીને ખરી જાય છે. તેને ખાવાવાળું, તેને વીણવાવાળું કે લાકડીથી મને મારવાવાળું ગામડામાં આજે કોઈ નથી. અમારો આ બ્લોગ્સ આપને કેવો લાગ્યો તે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો અને ફેસબુક પેજ ઉપર આપ જોતા હો તો ફોલો અવશ્ય કરજો. ધન્યવાદ.